હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં હશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. આજે આપણે એવી રેસીપી બનાવશે, તમે ક્યારે વિચારી નહીં હોય છે તે કઈ રીતના બને છે તે. અને તે આપણે બનાવવાના છે તે આપણે છે તે કેળામાંથી બનાવવાના છે. કેળામાંથી બરફી કઈ રીતે બનાવી તે હું તમને બતાવું છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે. આજે આપણે બનાવવાના છે તે છે આપણે છે તે કેળાની બરફી બનાવવાના છે. તો કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાનું છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ છે. તેના માટે થઈને અહીં આપણે કેળા લઈ લીધા છે. તેને આપણે પહેલાં તો આપણે સાલ પાડી નાખશું. તેને પહેલાં તો આપણે આ રીતે છે તો આપણે સાલ પાડી નાખીએ, કેમ કે જો આપણે આ રીતના સાલ પાડીને બનાવશું એટલે છે તે આપણે એકદમ આપણે હાથથી મદદથી આપણે સાલ પાડશું એટલે પરફેક્ટ જ પડી રહેશે. નકર આપણે ઘણા લોકો છે શરીરની મદદથી સાલ પાડતા હોય, પણ શરીરની મદદથી સાલ ન પડાય, હાથથી જ પાડી નાખાય. કાચા કેળા હોય છે તો જ આપણે છે તે શરીરની મદદથી પાડવી પડે. તમે જોઈ શકો છો કે આપણે છે તે આપણે તેની સાલ પાડી નાખી છે અને આ રીતના આપણે છે તે તેની સાલ પાડીને પછી આપણે છે તેને આપણે કટ કરવાના છે આ રીતે. કેમ કે આપણે તેને છે તો પછી આપણે કઈ રીતના કરવાની છે આગળ તે હું તમને બતાવું છું. પહેલાં તો આપણે આ રીતના આપણે કટ કરી નાખીએ બધા કેળાને આ રીતે. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે કેળાને છે તે આ રીતે કટ કરી નાખ્યા છે અને હવે તેને આપણે છે તો અહીં આપણે મિક્સર જારમાં નાખી દઈશું. પછી છે તેને આપણે પીસી નાખશું. આ રીતે આપણે નાખી દઈએ. તેની અંદર આપણે નથી કંઈ દૂધ નાખવાનું કે નથી આપણે પાણી નાખવાનું, એમનેમ જ આપણે પીસવાના છે. એટલે તેની ગ્રેવી છે તે એકદમ ઘટ ગ્રેવી થઈ જશે કેળાની. એટલે આ રીતના આપણે છે તેને પીસવા નાખી દઈએ. કે બધા આપણે છે તો એક સાથે જ નાખી દઈશું આ રીતે. હવે તેને ઢક્કણ પેક કરી દઈએ અને તેને પીસી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તેની ગ્રેવી કરી નાખી છે આ રીતે. અને હવે છે તે તેની અંદર કઈ રીતના આપણે આગળની પ્રોસેસ કરવાની છે તે હું તમને બતાવું છું. તેના માટે થઈને પહેલાં તો આપણે છે એક પેન લેવાનું છે, તેની અંદર આપણે ગોળ નાખવાનો છે. કેટલો ગોળ નાખવો તે પણ હું તમને બતાવું છું. કે આપણે ઝાઝો ગોળ તો નહીં નાખીએ, પણ આપણે છે તે અડધા કપ જેટલો આપણે ગોળ નાખી દઈશું, એટલે વાંધો ન આવે. જેટલો આપણે કેળા લીધા હતા એ પ્રમાણે કેળા હોય છે એના થઈ જાય તો અડધા કપ જેટલો આપણે ગોળ નાખશું એટલે છે પરફેક્ટ થઈ જાય છે. અહીં આપણે છે નાખી દીધો છે ગોળ. હવે તેની અંદર આપણે નાખવાનું છે તે છે આપણે પાણી. તો આપણે તેની અંદર પાણી નાખી દઈએ. હવે તેમાં આપણે આ રીતે પાણી નાખી દઈશું. હવે તેને આપણે હાથની મદદથી આપણે તેને ઓગાળી નાખીએ આ રીતે.
એટલે છે તે આપણું પરફેક્ટ ઓગળી જશે. આ રીતે ઓગાળી નાખશું, પછી જ આપણે આગળની પ્રોસેસ કરશું કઈ રીતના કરવાની છે તે. ને આપણે છે તે ઘણા લોકો છે તે બરફી છે તે ખાંડમાં બનાવતા હોય છે, પરંતુ આપણે ખાંડમાં નથી બનાવવાની, પણ આપણે છે તે બનાવીએ છીએ તો અલગ જ રીતે આપણે બરફી બનાવવાના છે. તે પણ આપણે કેળામાંથી બનાવીએ છીએ. તો આપણે છે તેના અંદર આપણે ગોળ એડ કરવો જોઈએ, કારણ કે ગોળથી છે તે શક્તિ પણ મળે છે અને પ્રોટીન એ મળે છે, એટલા માટે થઈને ગોળનો યુઝ કરીએ છીએ આપણે. હવે તેને આપણે છે તે તમે જોઈ શકો છો કે ગોળ છે તે સારી રીતના છે તે ઓગળી ગયો છે. તો હવે છે તેને આપણે રહેવા દઈએ ને હવે છે આપણે આગળની પ્રોસેસ કરી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે મેં એક કઢાઈ લઈ લીધી છે ને હવે તેની અંદર પહેલાં તો આપણે છે તે ઘી નાખી દઈએ. આપણે 3થી 4 ચમચી જેટલું આપણે છે તે ઘી એડ કરી દઈશું. આ રીતે ઘીની અંદર આપણે શેકી નાખશું. પહેલાં તો આપણે શું શેકવાનું છે તે પણ હું તમને બતાવું છું. આપણે ગેસને પહેલાં તો ઓન કરી દઈએ. ગેસને ઓન કર્યા બાદ હવે છે તે ગરમ થાય છે ને અહીં આપણે લીધો છે તે છે આપણે છે તે ઘઉંનો જે કરકરો લોટ આવે છે તે આપણે લીધો છે. તેની જગ્યાએ તમે છે તે રવો છે તમે તેને પણ લઈ શકો છો. અહીં આપણું ઘી ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે નાખી દઈશું. અને આ છે તે આપણે ભાખરી બનાવવા માટે સ્પેશિયલ તે લોટ આપણે યુઝ કરીએ છીએ તેનો જ આપણે લીધો છે તે જ આપણે પણ યુઝ કરવાના છે. અહીં આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેની અંદર નાખી દઈએ. ગેસને છે તે સ્લો કરીને જ નાખશું આ રીતે. અને નાખ્યા બાદ હવે છે તેને આપણે મિક્સ કરી લેશું અને શેકવાનો છે તેને આપણે. ગેસની ફ્લેમ એક ખાસ ધ્યાન રાખવું કે સ્લો ઉપર જ શેકવાનો છે, હાઈ ફ્લેમ નથી કરવાની. અને તેને આપણે શેકી નાખીએ, નકર હાઈ ફ્લેમ કરશું તો છે તે આપણે છે તે દાઝી જશે લોટ છે તે. અને આપણે છે સ્લો ફ્લેમ ઉપર શેકશું એટલે છે તેની સ્મેલ પણ સારી આવશે ને પરફેક્ટ આપણો શેકાઈ જશે. અને બહુ નથી શેકવાનો, થોડો થોડો લાલ થાય છે ત્યાં સુધી જ આપણે શેકવાનો છે, એકદમ લાલ નથી થવા દેવાનો. અને તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે પરફેક્ટ શેકાઈ ગયો છે. તો હવે છે તે અંદર આપણે નાખી દઈશું જે આપણે કેળાને છે તે પીસી ગયેલા રાખ્યા છે તે આપણે નાખી દઈએ. આ રીતે આપણે નાખી દઈશું આપણે જે કેળાને આપણે છે તે લીધા છે તે, કેમ કે આપણે પીસી ગળા લીધા છે એટલે છે તે પાકેલા કેળાને પીસી ગળા લઈએ છીએ એટલે આ રીતના આપણે થઈ જાય છે. કેમ કે આપણે શેકવા દઈએ આપણે લોટને ત્યાં લગન આપણે રહેવા દઈએ એટલે એનો કલર ચેન્જ થઈ જતો હોય. આ રીતના આપણે છે બધા નાખી દઈએ મિક્સરની અંદરથી આપણે કેળાની પેસ્ટ છે તે.
તમે જોઈ શકો છો કે આપણે કેળાની પેસ્ટ નાખી દીધી છે. તો એના સાથે આપણે છે તો અહીંયા આપણે જે મિલ્ક પાવડર લીધો છે તે પણ આપણે નાખી દઈશું. પછી તેને છે સારી રીતના મિક્સ કરી લઈશું. ગેસનો ફ્લેમ હાવ સ્લો રાખીને જ કરવાનું છે. આ રીતે આપણે છે સારી રીતના મિક્સ કરી લઈએ. કે જો તમે મિલ્ક પાવડર નાખવો હોય તો નાખી શકો છો અને તેને સ્કાઈપ પણ કરી શકો છો. કારણ કે મિલ્ક પાવડરથી એવું થશે કે મિલ્ક પાવડર નાખીએ છીએ તો એકદમ પરફેક્ટ છે તો આપણી બની શકે છે. કારણ કે માવાની પણ જરૂર નથી પડતી એવી આપણી બરફી બને છે, એટલા માટે થઈને હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ. કે જો પહેલાં તો કેમ કે કેળા હોય છે એટલે સિકાશ પકડી લે છે, પછી આપણો પરફેક્ટ બની જાય છે આપણી બરફી. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે કેળા અને મિલ્ક પાવડર સાથે છે તે આપણું મિક્સ થઈ ગયો છે ઘઉંનો લોટ આપણે જે શેકો છે તેની અંદર. તો હવે તેની અંદર આપણે છે તે શું નાખવાનું છે તે પણ હું તમને બતાવું છું. હવે તેની અંદર આપણે નાખી દઈએ છીએ, આપણે ગોળનું પાણી કરેલું છે તે આપણે એડ કરી દઈએ આ રીતે. અને ગોળનું પાણી નાખ્યા બાદ હવે છે તેની અંદર આપણે છે તે થોડોક એવો આપણે કલર નાખી દઈશું. તો અહીંયા આપણે છે તે ઓરેન્જ કલર આવે છે તે આપણે લીધો છે, તે નાખી દઈએ આ રીતે. કેમ કે જો કલર નાખવો હોય તો તમે તો તમારી પસંદ મુજબ તમે નાખી શકો છો અને તેને તમે સ્કાઈપ પણ કરી શકો છો, ન નાખો તો પણ ચાલે. હવે તેને આપણે છે તે મિક્સ કરી લેશું પહેલાં તો, પછી તેને આપણે છે તે ચડવા દઈશું આ રીતે. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈએ. પછી ગેસની ફ્લેમ છે તેને આપણે મીડિયમ કરી નાખીશું એટલે છે તે પરફેક્ટ આપણે થઈ જશે. કેમ કે આપણે ગોળ છે તે આપણે નાખેલો છે એટલે છે તેને આપણે થોડી વાર માટે રહેવા દઈશું, એટલે છે તે ગોળ છે તેનું પાણી છે તે પણ સુહાઈ જશે. મતલબમાં કે જે આપણો લોટ છે તે પણ તેને અંદર પણ એક્સેપ્ટ થઈ શકે છે. એટલે છે તે ગોળને લીધે છે તે આપણી મીઠાઈ છે તે પરફેક્ટ થઈ શકે, નકર છે તે મીઠાઈ નથી થતી બરફીમાં, એટલા માટે. હવે તેને આપણે જોઈ શકો છો તેને આપણે મિક્સ કરી દીધો છે. હવે ગેસની ફ્લેમ છે તેને આપણે મીડિયમ કરી દઈશું, પણ પહેલાં તેની અંદર છે તે થોડુંક એવું આપણે ઘી નાખી દઈએ. અહીં આપણે એક ચમચ જેટલું આપણે ઘી એડ કરી દઈશું. હવે છે તેને આપણે ગેસની ફ્લેમ છે તે આપણે મીડિયમ કરી દઈએ. હવે તેને આપણે સખત હલાવશું એટલે છે તે પાણી છે તે ગોળનું તે સુહાઈ જશે લોટમાં. હવે તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ પરફેક્ટ છે તે મિક્સ થઈ ગયું છે અને ગોળ છે તેનું આપણે પાણી કર્યું હતું તે પણ છે તે ઓળી ગયું છે અને છે તે આપણે ગોળનું પાણી નાખ્યું હતું તે પણ બળી ગયું છે, લોટમાં મિક્સ થઈ ગયું છે મતલબમાં. તો હવે તેની અંદર આપણે થોડુંક એવું આપણે ઘી નાખી દઈશું એટલે છે તે આપણું પરફેક્ટ થઈ જશે. અહીંયા આપણે એક ચમચ જેટલું આપણે ઘી યુઝ કર્યું છે. હવે છે તેને આપણે સારી રીતના મિક્સ કરી લઈશું એટલે છે તેનું સ્મેલ છે તે આવી જાય છે આપણા બરફીની અંદર, એટલા માટે થઈને આ રીતે.
અહીં તમે જોઈ શકો છો કે આપણે ઉપરથી આપણે છે થોડોક એવો આપણે છે તે નાખ્યું છે ઘી આપણે એક ચમચ જેટલું, તો પણ એકદમ છે તે આપણું પરફેક્ટ બની ગયું છે. તમે જોઈ શકો છો, કેમ કે નીચે છોડતું પણ નથી, નકર છે તે આપણે કઢાઈમાં છે તે છોડતું હતું પહેલાં. તો હવે આપણે છે તમે આ રીતના કરો અને પરફેક્ટ થઈ જાય એટલે છે તે આપણું પરફેક્ટ થઈ ગયું હોય છે આપણે બરફી બનાવવા માટે ટેક્સચર. તો હવે છે તેને આપણે આગળ કઈ પ્રોસેસ કરવાની છે, તેની અંદર કઈ વસ્તુ નાખવાની છે તે પણ હું તમને બતાવું છું. તેના માટે છે ને પહેલાં તેને આપણે થોડી વાર માટે ઠંડુ થવા દેશું. ગેસને આપણે ઓફ કરી દઈએ અને થોડી વાર માટે ઠંડુ થવા દઈએ નીચે ઉતારીને. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે ઠંડુ થઈ ગઈ છે બરફી. તો બનાવવા માટેનું ટેક્સચર જે આપણે બનાવેલું છે તે આપણે તો હવે તેની અંદર પહેલાં છે આપણે આ રીતની એક પેન લીધી છે, તેની અંદર પહેલાં તો આપણે ઘી લગાવી દઈશું. આ રીતે આપણે ઘી લગાવી દઈએ થોડું, એટલે છે ને આપણે છે તે નીકળી શકે આસાનીથી આપણી બરફી, એટલા માટે આ રીતના જો તમે કોઈ પણ વસ્તુ લ્યો છો તેની અંદર ઘી અથવા તેલ ચોક્કસ લગાવવું, જેથી કરીને છે તે આપણી પરફેક્ટ બની શકે આપણી બરફી. નકર છે તે બહાર નીકળવામાં છે તેને આપણે આસાનીથી આપણે નથી કાઢી શકતા, એટલા માટે થઈને. હવે તેની અંદર આપણે નાખી દઈએ આ રીતે. આ રીતે આપણે નાખી દઈશું. તે આપણે બરફી બનાવી છે તે રેડી કર્યું છે તે. હવે તેને આપણે છે તે એક શેપ આપી દઈએ આપણે આ રીતે એક સરખું કરી નાખશું. પહેલાં તો તમે જે થરથી તમે બરફી બનાવવા માગતા હોય તો તે થરથી તમે બરફી બનાવી શકો છો. હા, તમે જોઈ શકો છો કે આપણે રેડી કરી નાખ્યું છે. તો હવે તેની ઉપર છે તો આપણે ડ્રાયફ્રૂટ આ રીતના આપણે લગાવી દઈએ, એટલે છે તે આપણે એકદમ પરફેક્ટ એવું છે તે આપણે બની જશે બરફી. જે બજારમાં લેવા જઈએ છે તે જ ટાઈપથી છે તે આપણી બરફી બની જશે અને આપણે છે તે કેળામાંથી બનાવેલી છે તે પણ કોઈ ઓળખી નહીં શકે આ રીતે. હવે છે તમે જોઈ શકો છો કે આપણે સારી રીતના છે તે મિક્સ કરી દીધી છે આપણે. તેના હવે છે તો આપણે આ રીતના છે તે હાથની મદદથી છે તેને આપણે નીચે બેહાડી દઈશું, કેમ કે આપણે હાથની મદદથી બેહાડશું તો છે તે ચીપકશે નહીં અને છે તે આસાનીથી છે તે બેસી જશે. અને આપણે આ બરફી છે એકદમ સોફ્ટ એવી આપણી બરફી બનીને રેડી થઈ જશે. હવે તેને આપણે છે ફ્રીજમાં મૂકી દઈએ. ફ્રીઝરમાં આપણે ફક્ત આપણે અડધી કલાક માટે તેને મૂકશું એટલે એકદમ પરફેક્ટ આપણી છે તે બરફી બની જશે. તમે જોઈ શકો છો અત્યારે જેવી દેખાય છે, તો ફ્રીજમાંથી આપણે કાઢશું ત્યારે તમે જોઈ શકશો કેવી સરસ મજાની બની જશે.